શ્રાવણ મહિનાના ત્રણ સોમવાર ગયા પણ શિવજીના મંદિરે નથી જવાયું. આજે છેલ્લો સોમવાર છે અને અમે આવ્યા છે ભગવાનના દર્શન કરવા. હાય ગાઈસ, તો આજે અમે જઈએ છે ગેબી લેક મંદિરે, શિવજીના મંદિરે. તો ચલો ગાઈસ, મંદિરે જઈને મળીએ. તો ગાઈસ, અમે જઈએ છીએ મંદિરે અને ત્યાં ગાડી રસ્તામાં કામ ચાલે છે, તો અહીંયા ગાડી બધા વાહન પાર્ક કરવા માટે જગ્યા છે, અહીંયા કામ ચાલુ છે. તો ગાઈસ, અમે આવી ગયા છે શિવજીના મંદિરે. તો ગાઈસ, આજે છે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે ગાઈસ, તો અમે આવી ગયા છે મંદિરે દર્શન કરવા. તો ચલો ગાઈસ, તમને પણ દર્શન કરાવું. તો ગાઈસ, અહીંયા ગાડી નળ મૂકે છે, પાણી લેવા માટે આવ્યા છે, લોટો લાવ્યા હતા ઘરેથી. તો જો ગાઈસ, પપૈયા લાગે છે અહીંયા. આવું છે શિવજીનું મંદિર જે અમારા મોડાસામાં આવ્યું છે. ગેબી લેકની નદી છે અહીંયા ગાડી એ નજીકમાં જ. તો ગાઈસ, અહીંયા છે બીલીપત્રનું ઝાડ. તો અમારે બીલીપત્ર તો તોડવા જ પડે ગાઈસ. શંકર ભગવાનના મંદિરે આવ્યા હોય અને બીલીપત્ર ન ચડાવીએ એવું ચાલે ગાઈસ? પણ પાન ક્યાં છે સારા એવા?
નવું પાન ફાડ નાખ્યું મમ્મી.
તો ગાઈસ, બીલીપત્ર તો બહુ બધા છે પણ તૂટેલા ને એવા છે, પણ એક નાનકડા એકદમ જો એકદમ છે ને કૂણા પાનવાળા બીલીપત્ર તોડે છે અમે ગાઈસ. છે ખરા પણ બધા ઊંચા ઊંચા પાન જતા રહે છે અને બીજા કપાયેલા અને તૂટેલા એવા છે. તો આ એક છે મસ્ત એકદમ ફ્રેશ. તો ચલો ગાઈસ, મૂકી દઈએ લોટામાં.
અમે આવ્યા હતા શંકર ભગવાનના મંદિરે. આજે છેલ્લો સોમવાર છે શ્રાવણનો, તો અમે દર્શન સારી રીતે કર્યા છે અને દર્શન સારી રીતે પણ થયા છે. ભક્તો પણ આ ધીમે ધીમે શરૂ થયા છે, કેમ કે આજે શ્રાવણનો છેલ્લો સોમવાર તો સ્કૂલો શરૂ હતી વહેલા. તો જેમ જેમ બધા આવશે એમ ભીડ જામતી જશે. તો ચલો ગાઈસ, મળીએ. ઓમ નમઃ શિવાય. તો ગાઈસ, ચાંદલો કરી લઈએ ચંદન. તો ગાઈસ, અહીંયા છે બીલીપત્રનું ઝાડ, પીપળાદેવ અને શંકર ભગવાનનો નાનો મોટો અહીંયા આગળ પૂજા થાય છે. તો ચલો અમે પણ કરી લઈએ. નાના શિવલિંગ છે અહીંયા. ઓમ નમઃ શિવાય, શિવ શિવ હર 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 મહાદેવ, કૈલાસપતિ પાર્વતી પતે નમઃ. પીપળાદેવને પ્રણામ કરીએ છીએ. પીપળાદેવ, બીલીપત્ર. શ્રાવણ મહિનાના ત્રણ સોમવાર ગયા પણ શિવજીના મંદિરે નથી જવાયું. આજે છેલ્લો સોમવાર છે અને અમે આવ્યા છે ભગવાનના દર્શન કરવા, ભોળાનાથના. તો ચલો ગાઈસ, આપ સર્વને મારા તરફથી છેલ્લા સોમવાર સોમવારની હાર્દિક શુભકામના. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી. તો ચલો ગાઈસ, હવે જઈએ છે ઘરે. દર્શન થઈ ગયા છે તો મળીએ ઘરે જઈને. બાય. તો ગાઈસ, અમે આવી ગયા છે ઘરે દર્શન કરીને. તો ચલો ગાઈસ, હવે જમવાનું બનાવવાનું છે. ફ્રેશ થઈ જઈએ પહેલાં, મળીએ પછી.